હવે આ સરકારમાં શરમ વગરનો છાંટો રહ્યો હોય તો થોડું વિકાસ કરી બતાવે. ફરી એકવાર એ જ સ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાત હાઈકોર્ટ આટલી આકરી બને છે, રોડ રસ્તાના અભાવે મહિલાઓને પ્રસૂતા કરાવવા માટે જોડીમાં લઈ જવી પડે છે, છતાં પણ આ તંત્રના પેટનું પાણી નથી હલતું. આ અધિકારીઓ અને આ રાજકીય નેતાઓ છે તેમને જાણે કે સાપ સૂંઘી ગયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વધુ એકવાર chota udaipur જિલ્લાના કવાંટ તાલુકામાંથી આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં રસ્તાના અભાવે મહિલાને પ્રસૂતાનો દુખાવો પડતા તેમને જોડીમાં લઈ જવી પડી છે. ત્યારે શરમ આવી જોઈએ, વિકાસ મોડેલના દાવા થઈ રહ્યા છે અને આ વિકાસ મોડેલને ઉઘાડી પાડતી વધુ એક ઘટના બની છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિકાસ મોડેલ ગુજરાતમાં મહિલાઓને જોડીમાં નાખીને પ્રસૂતા કરાવવા માટે લઈ જવું પડે એ કોઈ નવી ઘટના નથી. આદિવાસી વિસ્તારોમાં સરકાર તો કહે છે કે અમે મોટા મોટા વિકાસના દાવાઓ કરી રહ્યા છે, વિકાસ થઈ રહ્યો છે, બ્રિજો બનાવવાથી વિકાસ નથી થતો, રોડ રસ્તા પણ લોકોને જોઈએ. આજે પણ આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી જ્યારે ચાલતી હોય, વિકાસ મોડેલ ગ્રોથ એન્જિન ગુજરાતની જ્યારે વાતો થતી હોય, છતાં પણ chota udaipur હોય, Dahod હોય, Narmada હોય તેવા આદિવાસી વિસ્તારોમાં રોડ રસ્તાના અભાવે મહિલાઓને પ્રસૂતા કરાવવા માટે જોડીમાં લઈ જવું પડે તે ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે. છતાં આ તંત્રની આંખ ઉઘાડી નથી પડતી, આ નિંભર તંત્રના પેટનું પાણી નથી હલતું. ત્યારે વધુ એક ઘટના chota udaipur જિલ્લાના કવાંટ તાલુકાના ભુનમારિયા ગામમાંથી સામે આવી છે, જેમાં એક મહિલાને પ્રસૂતાનો દુખાવો પડતા કાચો રસ્તો હોવાથી કીચડ કાદવવાળા રસ્તામાં જોડીમાં નાખીને મહિલાને લઈ જવું પડ્યું હતું. અને થોડાક દિવસ પહેલા આ મામલે ભાજપના ધારાસભ્ય દ્વારા એક વિવાદિત નિવેદન પણ આપવામાં આવ્યું હતું. આને લઈને વિવાદ વકર્યો હતો, પરંતુ આ જે ઘટના સામે આવી છે તે શરમજનક માનવામાં આવી રહી છે અને જે વિકાસ મોડેલના દાવા કરી રહ્યા છે તેમના મોઢે, તેમના ગાલે તમાચો હોય તેવી વાત પણ આ કહેવાઈ રહી છે. આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ જે મહિલા છે તેમનું નામ કમીલાબેન છે. તેમને એકાએક પ્રસૂતાનો દુખાવો પડ્યો હતો અને આના જ પગલે તેમના પરિવારજનો છે તેઓ રસ્તાના અભાવે તેમને કીચડવાળા રસ્તાથી લઈ જવા માટે મજબૂર બની રહ્યા છે અને એકસો આઠ એમ્બ્યુલન્સ છે તે આ ઘટના સ્થળથી ખૂબ કિલોમીટર દૂર હોવાની વિગતો પણ કહેવાઈ રહી છે. ખરાબ ખરાબ રસ્તા, કાચા રસ્તાના કારણે એમ્બ્યુલન્સ છે તે તેમના ઘર સુધી ના પ્રવેશી શકતા પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે અનેક પ્રકારના સવાલો સરકાર પર ઉઠી રહ્યા છે. શું સરકારના વિકાસ મોડેલનો વિકાસ હંફાયો છે આદિવાસી વિસ્તારોમાં? તેને લઈને એક સવાલ છે. ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું કે ખરેખર સંવેદનશીલ સરકારના જે દાવાઓ થાય છે તે મુજબ સરકાર સંવેદનશીલતા દેખાડે છે કે પછી હવે આ જોડીમાં નાખીને લઈ જવી એ ગુજરાત માટે કોઈ નવી બાબત નહીં બની રહે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.